ભારતીય સાંસ્કૃતિકમાં આસો સુદ નવરાત્રીનું વિશેષ મહત્વ છે. નવલી નવરાત્રીની વેપારી વર્ગ પણ રાહ જોતું હોય છે. પૈસાના ફુગાવા સાથે નવરાત્રી આધુનિક યુગ તરફ કદમ માંડ્યા છે, ત્યારે ગામડાથી લઈ શહેરો સુધી ગરબીઓમાં નવા રંગરૂપ જોવા મળે છે. ગરબીઓને લઈ તે સંલગ્ન ધંધાર્થીઓની સિઝન પૂર બહારમાં ખીલી ઉઠી છે. મહિલાઓ સાથે વણાયેલી નવરાત્રી મહોત્સવમાં પુરુષો હજી સજી ધજીને માના મંડપમાં રાસ ગરબા લે છે. દર વર્ષે વ્યાપ અને વસ્તીને લઈ સંયુક્ત કુટુંબ ભાવના વધારો થયો છે. એટલે પ્રથમ ગરબાની વાત લઈએ તો ગરબાનું વેચાણ વધ્યું છે. એક ગરબાની કિંમત રૂપિયા 30થી 300 સુધી પહોંચી છે. એટલે કુંભાર પણ અવનવી ડિઝાઇનના ગરબા માર્કેટમાં મૂક્યા છે. અમાસની સાંજે તમામ ગરબા દીવા ખલાસ થઈ જતા હોય છે. ત્યાર પછી બ્યુટી પાર્લરમાં પણ મહિલાઓની લાઈન લાગે છે. બ્યુટી પાર્લરના ધંધાર્થીઓની સંખ્યા વધી છે. આ બ્યુટી પાર્લરના ધંધાર્થી શહેર નહીં, ગામડામાં પણ શોભ જોવા મળે છે. તો સલૂનની દુકાન મોડી રાત સુધી ચાલુ રહે છે. સાથે સાથે શહેરમાં ખાણીપીણી, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, ચા નાસ્તાનો વેપારી પણ મોડી રાત્રિ સુધી પોતાની દુકાન ખુલ્લી રાખી ધંધો કરે છે. વસ્ત્ર બજારની વાત કરીએ તો કચ્છી ગામઠી, સનેડો, રાજસ્થાની સ્ટાઇલની ચણિયા ચોળીની ડિમાન્ડ મોટા પ્રમાણમાં છે. તો પુરુષ વર્ગ પણ અવનવા ડિઝાઇનથી શોભતા મોંઘાદાટ વસ્ત્રો ખરીદે છે. અલબત્ત ખાસ ડ્રેસની ખરીદીને બદલે ભાડે લેવાની માંગ પણ વધી છે. શહેરમાં કેડિયા, ચણિયા ચોળી વગેરે ભાડે આપવા ગણ્યા ગાંઠિયા વેપારીઓની અત્યારે તેજી છે. ફળિયા ગરબી અને નવરાત્રી મહોત્સવમાં એક દિવસ માટે મોંઘા વસ્ત્રો લેવા કરતા દરરોજ અલગ અલગ વેરાયટી પહેરી શકાય છે. ઉપરાંત એક જ જગ્યાએ વધુ મળી શકે છે. ગરબીના ચંદરવા, ધજા, પતાકા માટે દરજીઓ પણ તેમાં વ્યસ્ત જોવા મળે છે. નવરાત્રી દરમિયાન ટેટુનો ક્રેઝ વધ્યો છે. યુવા ખેલૈયાઓના શરીર પર અવનવી ડિઝાઇનથી ભરપૂર ટેટુ ચિતરાવાનું ચલણ છેલ્લા 7 વર્ષથી વધ્યું છે. ઉપરાંત નખ પર ચિત્રામણ કરાવવા ખેલૈયાની સંખ્યા વધુ છે. પહેલાના જમાનામાં મોફાવતા છૂંદણાને હાલે નવા સ્વરૂપે ટેટુ કહેવાય છે. લોકો 7 દિવસ અવનવા ટેટુ માટે બુકિંગ કરાવતા હોય છે. ઇલેક્ટ્રિક બજારની વાત કરીએ તો સાઉન્ડ સિસ્ટમથી લઈ ટ્યુબ લાઇટ, નાની બલ્બ, રોશનીથી ઝગમગતા કરતા બલ્બ સહિતની વેરાયટી ઇલેક્ટ્રિક બજારમાં જોવા મળે છે. ગરબીના આયોજકોની ઇલેક્ટ્રિક વસ્તુની ખરીદી ધૂમ રહે છે. સ્વીટ માટે ફરસાણ સાથે સંકળાયેલા ધંધાર્થીઓને પણ ચાંદી છે. દરરોજ ગરબા માટે પ્રસાદમાં પેડા સહિતની પ્રસાદી ધરાવવામાં આવે છે. તો નવરાત્રીમાં ઉપવાસીઓની સંખ્યા વધુ હોવાથી ફરાળી આઇટમોનો ઉપાડ વધુ જોવા મળે છે. સંગીતની દુનિયામાં સફર કરીએ તો ઢોલી સહિતના વાજિંત્ર રિપેર કરતા ધંધાર્થી પાસે ટાઈમ જ નથી. જ્વેલર્સ દુકાનદારો, સોના ચાંદી ઉપરાંત કટલેરી, સૌંદર્ય પ્રસાધનો સહિતના દુકાનદારો, વેપારી વર્ગ ખુશ છે. જથ્થાબંધના ભાવમાં લહાણીઓ ખરીદવા વ્યક્તિગત રીતે કે ગરબી મંડળો બજારમાં ઘૂમે છે.